આગળ વાત કરીએ તો ગુજરાત શિક્ષણ બોર્ડના ધોરણ દસનું વર્ષ બે હજાર પચીસનું ત્યાસી પોઈન્ટ શૂન્ય આઠ ટકા પરિણામ જાહેર થયું. આ વખતે ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં કુલ સાત લાખ છેતાલીસ હજાર વિદ્યાર્થીઓ સામેલ થયા હતા. મહેસાણાના કાસા કેન્દ્ર અને ભાવનગરના ભોળાદ કેન્દ્રનું એક સરખું સૌથી વધુ નવ્વાણું પોઈન્ટ અગિયાર ટકા પરિણામ આવ્યું, જ્યારે ખેડા જિલ્લાના અંબાવ કેન્દ્રનું સૌથી ઓછું ઓગણત્રીસ પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું. જોકે સૌથી વધુ પરિણામ ધરાવતો જિલ્લો બનાસકાંઠા નેવ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા, તો સૌથી ઓછું પરિણામ ધરાવતો જિલ્લો ખેડા બોતેર પોઈન્ટ પંચાવન ટકા રહ્યો. એક હજાર પાંચસો ચુમ્મોતેર શાળાઓનું પરિણામ સો ટકા આવ્યું, જ્યારે કે ત્રીસ ટકાથી ઓછું પરિણામ ધરાવતી શાળાઓ પિસ્તાલીસ જેટલી હતી.
ને હાર્દિક અભિનંદન. ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ દસ તેમજ સંસ્કૃત પ્રથમાની વાર્ષિક પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર સૌ વિદ્યાર્થી ભાઈ બહેનોને હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ. માર્કશીટમાં રહેલા ગુણ કરતા વ્યક્તિમાં રહેલા ગુણ, સદગુણ વધારે મહત્વના છે. પરીક્ષા તો આવે ને જાય, આ કોઈ જીવનની છેલ્લી પરીક્ષા નથી.